નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Sortcut education માં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જાણીશું મચ્છરનું જીવનચક્ર, મોસ્કિટોઝ લાઈફ સર્કલ. તો તેમનું સૂત્ર છે આલ્ફા. તેમજ અમારા Sortcut education ના વિડીયો તમને સારા લાગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો તેમજ લાઈક કરવાનું ભૂલતા નહીં. તો આપણે વિસ્તૃત સમજીએ સૂત્ર મુજબ. આલ્ફા એ એટલે થશે ઈંડા. જેમ જ આપણે ચિત્રમાં જોઈ શકીએ છીએ, એ એટલે ઈંડા, એલ એટલે લાર્વા, પી એટલે પ્યુપા, તેમજ એ એટલે એડલ્ટ, પુખ્ત વયના મચ્છર. હવે આપણે વિસ્તૃત સમજીએ. જેમ આપણે ચિત્રમાં બતાવેલ છે, ઈંડા, લાર્વા, પ્યુપા અને એડલ્ટ. ઈંડા અને લાર્વા વચ્ચેનો સમયગાળો એકથી બે દિવસનો હોય છે. લાર્વામાંથી પ્યુપા થતાં પાંચથી સાત દિવસ લાગે છે અને પ્યુપામાંથી એડલ્ટ થતાં સાતથી દસ દિવસ લાગે છે. તેમજ આપણે ચિત્રમાં જોઈ શકીએ છીએ જે આલ્ફાના સૂત્ર મુજબ કે તેમનું જીવનચક્ર. તેમજ અમારો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરો તેમજ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. હવે મળીશું નવા વિડીયોમાં.